પોતે મુસ્લિમ છે છતાં માં મોગલ માતાજીના મંદિરે ઘણા વર્ષોથી તે પોતે સેવા આપી રહ્યા છે.
આશીર્વાદ આપે. અને કોઈને કેન્સર હોય, એડ્સ હોય અથવા લીવરની તકલીફ હોય, કિડનીની તકલીફ હોય, જોઈ ન શકતો હોય, બોલી ન શકતો હોય.
હેલો દોસ્તો, નમસ્કાર. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarati brother vlogમાં. દર્શક મિત્રો, તમે ટાઇટલ જોઈને તો સમજી જ ગયા હશો કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. તેમ છતાં હું તમને જણાવી દઉં કે આપણે મોગલ ધામ કબરાઉ કચ્છ જઈ રહ્યા છીએ અને આપણે એમાં મોગલના દર્શન કરવાના છીએ અને સંપૂર્ણપણે વિગતવારમાં મોગલના તમને ઇતિહાસ તમને જણાવવાના છીએ. દર્શક મિત્રો, આપણે હારીજથી અહીંયા આવ્યા જઈ રહ્યા છીએ મોગલ ધામ કબરાઉ કચ્છ અને મોગલધામ કબરાઉનું અંતર હારીજથી 220 કિલોમીટર એપ્રોક્સ છે અને અત્યારે અમે આડેસર પહોંચ્યા છીએ, જે હારીજથી 121 કિલોમીટરનું અંતર આપણે કાપ્યું છે. અને હવે અહીંયાથી અમે મોગલ ધામ કબરાઉ જઈ રહ્યા છીએ. સહારા હોટલની પાસે આપણે અહીંયા બ્રેકફાસ્ટ કરવા માટે રોકાયા છીએ અને અહીંથી લગભગ 95 કિલોમીટરનું અંતર છે અને અહીંયાથી આપણે એમાં મોગલના દર્શન કરવા જઈ રહ્યા છીએ અને ત્યાં જઈને મોગલમાના દર્શન કરીને મોગલમાના આશીર્વાદ લઈને આપણે મોગલમાનો સંપૂર્ણપણે વિગતવાર ઇતિહાસ જાણવાના છીએ. ત્યાં અન્ન ક્ષેત્ર ચાલે છે તો અન્ન ક્ષેત્રની પણ માહિતી લેવાના છીએ, ભોજન પ્રસાદી પણ લેવાના છીએ ત્યાં તથા આવનારા શ્રદ્ધાળુઓ માટે, ભાવિ ભક્તો માટે કેવા પ્રકારની વ્યવસ્થા ત્યાં કરવામાં આવેલી છે તે સંપૂર્ણપણે વિગતવાર આપણે ત્યાં આપણે માહિતી મેળવવાના છીએ. તો દર્શક મિત્રો, તમે અચૂકથી અમારી યુટ્યુબ ચેનલ Gujarati brother vlogની અંદર બન્યા રહેજો અને જો દર્શક મિત્રો તમને અમારો યુટ્યુબ વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા જ નહીં, જેથી આવનારા તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે અને તમે અવારનવાર અમારા આવા નવા વિડીયો જોતા રહો, જેથી કયા જગ્યાએ કઈ જગ્યાએ ધાર્મિક પવિત્ર સ્થળ આવેલું છે તેની સંપૂર્ણપણે વિગતવાર તમને માહિતી મળતી રહે અને તમારે જ્યારે પણ જવું હોય તો તમે અમારા આ વિડીયોના માધ્યમથી તમે અચૂકથી કોઈપણ અડચણ વિના જરૂરથી પહોંચી શકો તે હેતુથી અમારા વિડીયોને અચૂકથી સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચલો દર્શક મિત્રો, હવે અહીંથી 95 કિલોમીટરનું અંતર બાકી છે, તેને પૂર્ણ કરીને એમાં મોગલ ધામ કબરાઉ કચ્છ પહોંચીએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે મોગલ ધામ કબરાઉ પહોંચી ગયા છીએ અને હવે આપણે મોગલમાના મંદિરના નજીક જ છીએ. ત્યારે તમને અહીંયા બોર્ડ જોવા મળી જાય છે, જય માં મોગલ અને મોગલ ધામ તરફ જવાનો રસ્તો કબરાઉ, તેવું સુંદર મજાનું બોર્ડ જોવા મળી જાય છે. અને આપણે હવે અહીંયાથી માં મોગલના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. મંદિરની એકદમ નજીક પહોંચી ગયા છીએ. તો હવે આપણે મંદિરે જઈએ અને માં મોગલના દર્શન કરીએ. તો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ મોગલ ધામ કબરાઉ. હવે આપણે અંદરની તરફ જાશું અને માં મોગલના દર્શન કરીશું. તે પહેલાં દર્શક મિત્રો, તમને જણાવી દઉં કે અહીંયા જેવા તમે આવો છો એટલે તમને ખૂબ સુંદર મજાની પાર્કિંગ વ્યવસ્થા અહીંયા મોગલ ધામ કબરાઉ જોવા મળે છે. ગમે એટલું ટ્રાફિક થાય તેમ છતાં તમને ખૂબ સુંદર મજાની અહીંયા ટ્રાફિક ના થાય એટલા માટેની પાર્કિંગ સુવિધા કરી છે. કે મારી પાછળ તમે જોઈ શકો છો ગવર્મેન્ટ બસ પણ છે અને આ બાજુ પ્રાઇવેટ પોતાના વ્હીકલ લઈને પણ લોકો આવી રહ્યા છે. તમે જોઈ શકો છો ઘણી માત્રામાં શ્રદ્ધાળુઓ નોર્મલ દિવસોમાં પણ આવી રહ્યા છે અને સન્ડેના દિવસે તો વધારે પડતું ટ્રાફિક રહે છે. તેમ છતાં તમે મારી પાછળ જોઈ શકો છો કે કેટલા બધા ફોર વ્હીલ પડ્યા છે, ઓટો પડ્યા છે અને આ બાજુ ટ્રાવેલ્સ પણ એટલી ને એટલી પડેલી છે અને ગવર્મેન્ટ ગાડીઓ પણ એટલી જ પડેલી છે. તો ખૂબ સુંદર મજાનું દર્શક મિત્રો અહીંયા કબરાઉ મોગલધામમાં મોગલના ધામે સુંદર મજાનું આયોજન કરેલું છે અને ઘણા શ્રદ્ધાળુ ભક્તો આવે છે અને એમાં મોગલના દર્શન કરે છે. આપણે અત્યારે હવે માં મોગલના દર્શન કરીશું.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે જ્યારે તમે ગાડી પોતાની પાર્કિંગમાં મૂકીને આવો છો ત્યારે તમને અહીંયા બજાર એક જોવા મળી જાય છે, જેમાં તમે પોતાની મનપસંદ ખરીદી કરી શકો છો અને ત્યારબાદ તમે મંદિરના દર્શન પણ કરી શકો છો. મારી પાછળ ઘણી ગાડીઓ પડી છે તથા બજાર પણ મોટી છે. જેની એક દુકાનમાં આવ્યા છીએ, તમે જોઈ શકો છો ઘણા બધા માતાજીના ફોટા, કિચન તથા વગેરે તમને આઈટમ મળી જાય છે. ખૂબ સુંદર મોગલમાની અહીંયા તમને તસવીરો જોવા મળી જાય છે. આપણી પાસે વિક્રમભાઈ છે, તેમની આપણે મુલાકાત કરીશું. કેમ છો વિક્રમભાઈ, મજામાં? તમારી જોડે ઘણી બધી વેરાયટી છે, એમાં મોગલના ઘણા બધા પ્રતિમા ફોટા છે, તો અમુક અમારા વ્યુઅર્સને તમે જણાવો કે આ ફોટાઓની શું પ્રાઇસ છે એમાં મોગલને.
આ 150 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય.
ઓકે,
આ 200 વાળો આવશે.
તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આ ફોટાની પ્રાઇસ છે 200 રૂપિયા અને બાકીના આ ફોટાઓની પ્રાઇસ છે તે 150 રૂપિયાની રાખેલી છે. અને આ બધા ધૂપનો સામાન રાખેલો છે.
ધૂપનું સામાન, ધૂપ સ્ટીક વગેરે 50 રૂપિયા, 100 રૂપિયા,
અને આનો શું પ્રાઇસ છે? આની પણ એક પ્રાઇસ, આની એકની પ્રાઇસ છે 50 રૂપિયા, 100 રૂપિયા. જેવી તમે પરચેસ કરશો એ રીતે તમને એની પ્રાઇસ જોવા મળી જાય છે.
અલગ અલગ પ્રાઇસ આવશે.
નીચે પણ તમને ખૂબ સુંદર મજાના ભગવાનના તથા વર્ષ અલગ અલગ પ્રકારના ફોટા જોવા મળી જાય છે. આ બાજુ પણ તમને લાઇટિંગ વાળા ફોટામાં મોગલના તથા બીજા માતાઓના પણ જોવા મળી જાય છે, જેને પણ તમે પરચેસ કરી શકો છો. ખૂબ સુંદર મજાનું દર્શક મિત્રો, અહીંયા mogal dham Kabrau મોગલમાના મંદિરે ખૂબ સુંદર મજાની બજાર આવેલી છે. ઘણા શ્રદ્ધાળુઓ અહીં રોજના આવે છે અને સન્ડેના દિવસે તો વધુ માત્રામાં આવે છે. ત્યારે તમારે પણ અચૂકથી માં મોગલના દર્શન કરવા આવવું જોઈએ અને તમારે જે તે જોવે તે ખૂબ સુંદર મજાનું આ મોગલ માતાજીના મંદિરે આયોજન કરેલું છે, તો તમે ત્યાંથી પરચેસ પણ કરી શકો છો.
તો ગાઈસ, આપણે જ્યારે મોગલ માતાજીના મંદિરે આ દુકાનનું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા હતા ત્યારે આપણને કાસમભાઈ મળી ગયા. પોતે મુસ્લિમ છે તથા માં મોગલ માતાજીના મંદિરે ઘણા વર્ષોથી તે પોતે સેવા આપી રહ્યા છે. આપણે પોતે એમના મુખેથી સાંભળીએ કે તે અહીં શું સેવા આપી રહ્યા છે અને એને લોકવાયકા મુજબ અહીંનો શું ઇતિહાસ રહેલો, જે તે એ જાણે છે તે સંપૂર્ણપણે વિગતવાર આપણને માહિતી આપશે. તો કાસમભાઈ, અમારા વ્યુઅર્સને તમે જે તે જાણતા હોય તે અમારા વ્યુઅર્સને તમે જણાવો.
હાજી, જો જણાવવાનું તો એ છે કે આ મંદિર એટલું પ્રભાવિત છે કે ત્યાંથી ક્યાં ક્યાંથી લોકો આવે છે. વાપી, સુરત, વલસાડ, કચ્છ, ગુજરાત, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર. અને અહીંયા મેઇન દિવસ હોય છે રવિવાર, મંગળવાર.
ઓકે.
મંગળવાર વારના અહીંયા બહુ જ પબ્લિક હોય અને મંગળવારના અહીંયા 4 આરતી થાય. સવારે 5 વાગે, 9:30 વાગે, બપોરે 12:15 વાગે મહાઆરતી, પછી સાંજે 6:30 વાગે આરતી.
ઓકે. ઓકે.
અને અહીંયા એક રૂપિયો ધરાતો નથી કે મુકાતો નથી, સમજી ગયા?
બરાબર.
અને અહીંયા મંદિર એક નહીં નહીં બિલકુલ નહીં.
એકે રૂપિયો લેવામાં જ નહીં.
અને અહીંયા મંદિર 24 કલાક ચાલુ હોય.
બરાબર.
અને હા, રાત્રે 24 કલાક ક્યારે બી કોઈ પણ બી આવે, મંદિર 24 કલાક ચાલુ.
રાત્રે પણ કોઈ ભાઈ ભક્તો આવે તો ચાલુ જ હશે. તો ગાઈસ, તમે ક્યારે પણ આવી શકો છો, અહીંયા 24 કલાક મંદિર પણ ઓપન હોય છે.
પ્રસાદ 24 કલાક ચાલુ, ગમે ત્યારે આવે, રાતે આવે, દિવસે આવે.
બરાબર.
અને બાપુશ્રી પણ અહીંયા સવારે 10થી સાંજે 10 વાગ્યા સુધી હાજરી આપે.
હમ હમ હમ.
અને કાંઈ બી પ્રશ્ન હોય તો પ્રશ્ન એ પૂછવાના હોય કે સંતાન ન હોય, કોઈ પણને સંતાન ન થતા હોય 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષથી, તો એ પતિ પત્ની અહીંયા બંને આવે, પછી બાપુ એમને આશીર્વાદ આપે.
હા હા હા. બરાબર. બરાબર. હમ હમ.
અને કોઈને કેન્સર હોય, એડ્સ હોય અથવા લીવરની તકલીફ હોય, કિડનીની તકલીફ હોય, જોઈ ન શકતો હોય, બોલી ન શકતો હોય અથવા સાંભળી ન શકતો હોય, એવા પ્રશ્નનો અહીંયા જવાબ મળે.
હમ. બરાબર.
એ બી સોમ ગુરુ શુક્ર.
બરાબર. 3 દિવસ સોમ, ગુરુ ને શુક્ર.
હા, સોમ ગુરુ શુક્ર
તો ગાઈસ, તમે સોમ, ગુરુ ને શુક્રમાં તમારા જીવનમાં કોઈ એવી તકલીફો હોય તો તમને આ દિવસોમાં તમે આવો તો બાપુ પોતે એનો ઉકેલ લાવે. એવું કે અહીંયા અન્નપૂર્ણા પણ ચાલે છે, ભોજનાલય ભોજન પ્રસાદી સ્વરૂપે મળે છે, તો એ ચાલુ છે 24 કલાક કે 24 કલાક ભોજન વ્યવસ્થા.
24 કલાક ચાલુ, 24 કલાક ગમે ત્યારે આવો. બપોરે 12:15 વાગે ચાલુ થાય, 3 વાગ્યા સુધી ચાલુ રહે.
બરાબર. બરાબર.
રાત્રે આરતી પછી 8 વાગે ચાલુ થાય અને એ પણ સવારે 3 વાગ્યા સુધી કઢી ખીચડી ચાલુ.
ઓકે.
ગમે ત્યારે આવો, મંદિર બંધ રહેતું જ નથી, તાળા લાગતા જ નથી, 24 કલાક ખુલ્લું.
ઘટી ખીચડી 3 વાગ્યા સુધી. તો અહીંયા 24 કલાક ચાલુ ચાલે.
હા હા,
તો ઘણા ભાવિ ભક્તો અહીંયા આવતા હશે.
બહુ બહુ સાહેબ, અહીંયા તમે જુઓ એટલે તમને આમ નજર મારી જોજો, પાર્કિંગની જગ્યા ન હોય મંગળવાર, રવિવાર, મંગળવારના, એટલી માની કૃપા છે.
રવિવારે વધારે પડતો ટ્રાફિક હશે.
હા હા,
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે રવિવારના દિવસે અહીંયા વધારે પડતું ટ્રાફિક હોય છે અને સવારથી લઈને સાંજ સુધી બાપુ પણ અહીં મળી જાય છે. તમારા જીવનમાં લગતું કોઈ પણ તમારે તકલીફ હોય, તમારે સંતાન ના થતું હોય તો અન્ય કોઈ પણ પ્રકારના તમને અહીં પ્રોબ્લેમ હોય તો બાપુ અને મા મોગલના આશીર્વાદથી એનો તમને નિકાલ લાવે છે. તો તમારે અવશ્યથી આવવું જોઈએ અને મા મોગલના દર્શન કરવા જોઈએ. અમારા વ્યુઅર્સને માહિતી આપી એ બદલ તમારો પણ હું ખૂબ ખૂબ આભાર કરું છું અને હું વ્યુઅર્સને પણ કહીશ કે અવશ્ય આવે અને આ ભાઈની પણ ખૂબ સુંદર મજાની દુકાન છે, તો જે તે તમારે ખરીદવું હોય તો તમે અહીંથી ખરીદી શકો છો.
ધન્યવાદ છે.
જય મા મોગલ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો બીજી પણ એવી ઘણી બધી દુકાનો છે. તમે મારી બાજુમાં અહીંયા દોરા મળી જાય છે, બંગડીઓ મળી જાય છે અને વેટીઓ તથા કડા, તમામ પ્રકારના બીજા પણ એવા વસ્તુઓ તમને મળી જાય છે જે તમે ખરીદી શકો છો. અને મોટી બજાર છે અને મંદિર પણ હજુ સુંદર મજાનું છે. આ બાજુ પણ તમને બીજા એવા સ્ટોલ પણ જોવા મળી જાય છે, ત્યાંથી પણ તમે પરચેસ કરી શકો છો અને પોતાની મનપસંદ ખરીદી કરી શકો છો. હજુ આપણે બાકી આગળ તમે હવે જોઈ શકો છો કે બીજી પ્રસાદી પણ તમને અહીં જોવા મળી જાય છે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે જ્યારે તમે મંદિરની અંદર પોતે દર્શન કરીને આવો છો ત્યારબાદ તમે અહીંયા એક બોર્ડ મારેલું છે મંદિરની એક્ઝિટ સામે કે અન્ન ક્ષેત્ર એટલે કે ભોજનાલય. અહીંયા તમને પ્રસાદી સ્વરૂપે ભોજન મળી જાય છે. પાસે ડામોર રોહિતભાઈ છે જે અહીંયા માં મોગલ ધામ કબરાઉ કચ્છ ત્યાં પોતે અન્નપૂર્ણા ક્ષેત્ર એટલે ભોજનાલયમાં પોતે સેવા આપી રહ્યા છે. તો રોહિતભાઈ, તમે જણાવો કે આજે અહીંયા શું ભોજન પ્રસાદીની વ્યવસ્થા છે?
લાપસી અને ખારી ભાત બનાવ્યું.
ઓકે, અને સાંજે શું ભોજન પ્રસાદીમાં હોય છે?
સાંજે કઢી ખીચડી ને લાપસી અને ઉપર શાક રોટલી.
કઢી કઢી, ખીચડી અને લાપસી અને શાક રોટલી.
લાપસી, શાક રોટલી.
અને રોજ આ હોય છે કે દરરોજ અલગ અલગ વાનગી હોય છે?
ના, રોજ આ જ છે. સવારે લાપસી ને ખારી ભાત, સાંજે કઢી રોટલી અને ખીચડી.
ખૂબ સુંદર મજાના તમે મારી સામે અહીંયા ઘણા બધા બંને બધી બાજુ ફોટા જોઈ શકો છો કે આ તરફ પણ ફોટા લાગેલા છે અને આ તરફ પણ ફોટા લાગેલા છે અને સામે ઉપર જય મોગલ કરીને સુંદર મજાની ચાદર લગાવવામાં આવેલી છે. અને અહીં આવનારા શ્રદ્ધાળુઓને નિસંતાન હોય છે એ પોતે ટેક લે છે અને જેમને પણ સંતાનો થાય છે તો તે લોકો અહીં આ પોતાના બાળકોના ફોટા લગાવે છે, કારણ કે મા મોગલે એમને શ્રદ્ધાને પૂરી પાડી છે અને પોતાને મા મોગલે બાળકો આપ્યા છે લોકોને. અને પોતે બાળકો આપે ત્યારે જે પણ લોકો હોય છે તે અહીંયા પોતાના બાળકોના ફોટા લગાવે છે. તમે જોઈ શકો છો અહીંયા મોટી માત્રામાં વાસણો છે જે મા મોગલના ધામે શ્રદ્ધાળુ આવનારા માટે ભોજન પ્રસાદીની ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે. ખૂબ ગાઈસ, તમે જોઈ શકો છો કે અંદરની તરફ તમે આવો એટલે તમને અહીંયા રસોડું જોવા મળી જાય છે અને મોટી વિશાળ માત્રામાં તમને તપેલા પણ જોવા મળી જાય છે. અહીંયા પૂરું ભોજન બને છે અને અહીંયા મોટા મોટા ચૂલા પણ છે. તમે જોઈ શકો છો કે જ્યારે પણ આવનારા શ્રદ્ધાળુઓ માટે ભોજન પ્રસાદી બનાવવાની થાય છે ત્યારે આ ચૂલાનો યુઝ કરવામાં આવે છે અને અહીંયા તે ચૂલાનો યુઝ કરીને પોતાના જે આવનારા શ્રદ્ધાળુઓ માટે ભોજન પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે છે.